જાણો છો તેમ આજે ભારત અને પાકિસ્તાનની જે દુબઈમાં મેચ હતી, જેમાં ભારત વિજેતા બનેલું છે. સુરતીઓની એક ખાસિયત છે કે જ્યારે જ્યારે ભારત પાકિસ્તાનને હરાવે છે ત્યારે તમામ સુરતી લોકો ભાગળ ચાર રસ્તા ભેગા થઈને આ વિજયને ઓલવેઝ ઉજવતા હોય છે. મહેરબાન પોલીસ કમિશનર સાહેબશ્રીએ આ બંદોબસ્તનું પ્રિડિક્શન કરેલું જ હતું અને સતત 2 દિવસથી આને અનુસંધાને તૈયારીઓ ચાલતી હતી. સુરત શહેર પોલીસના જે પણ આલા અફસરો છે એ તમામ લોકોને આજે અહીંયા ડિપ્લોય કરવામાં આવેલા હતા, જેમાં ડીસીબી, પીસીબી, એ સિવાય ઇકોનોમિક ઓફેન્સ સેલ, મહિલા સેલ, એ સિવાય અન્ય પોલીસ સ્ટેશનના સ્ટાફ, આવા તમામ અધિકારીઓને મેચ પૂરી થતાં પહેલાં અહીંયા ભાગળ ચાર રસ્તા પાસે ડિપ્લોય કરવામાં આવેલા હતા, જેમાં ધાબા પોઈન્ટ, નાકા પોઈન્ટ, ટ્રાફિકના પોઈન્ટ્સ, પછી ડીપ પોઈન્ટ્સ, આવા અલગ અલગ પોઈન્ટ્સ ગોઠવવામાં આવેલા હતા. સ્પેશિયલ ડ્રોન દ્વારા સર્વેલન્સ કરવામાં આવેલું હતું. આ પાછળનો મુખ્ય ઉદ્દેશ પોલીસનો એ હતો કે પબ્લિક જે આ સેલિબ્રેશન કરે એ શાંતિપૂર્ણ કરી શકે. અમે પોલીસ તરીકે એ લોકોને સેલિબ્રેશન કરવા માટે એમને રોકવા માટે પ્રયત્ન નથી કર્યો, પરંતુ ઉત્સાહની અંદર કોઈ એવું કોઈ પગલું ના ભરી લે જેનાથી કોઈ પબ્લિકને નુકસાન થાય, તો એ સાવચેતીના ભાગરૂપે આજે આ બંદોબસ્ત અહીંયા બહુ સક્સેસફુલના ગોઠવેલો છે. આપ જોઈ શકો છો કે એકદમ ખુશીનો માહોલ છે અને તમામ લોકો એકદમ ઉત્સાહિત છે અને બધા આજે શાંતિપૂર્ણ આ વિજયને સેલિબ્રેટ કર્યો છે અને પોલીસે આ બંદોબસ્ત એકદમ વ્યવસ્થિત રીતે કમ્પ્લીટ કર્યો છે. અમે આશા રાખીએ છીએ કે ફાઇનલ પણ ભારત જીતે અને એ વખતે ફરીથી ભાગળ પાસે ફરીથી અમે બંદોબસ્ત કરશું. Thank you.